કે અહીંયા ખાલી આ પાડ ઉપર ઊભા, પછી અહીંયા રેલગાડી શરૂ થઈ જાય ને. લેઝર શો થઈ ગયો છે શરૂ ભાઈ. જો ને એના હાથ ઉપર સાયકલ છે ને એના ઉપર આ ભાઈ જો તમને બધાને હાય કે.
જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને અત્યારે જો અમે પગી ગયા છીએ અટલ સરોવરે, તો હાલો હવે અંદર જાવીને તમને બધાને બતાવી કે અંદર શું શું છે.
હા તો મિત્રો અટલ સરોવર તો પૂગી ગયા છે, પણ અહીંયા ગીત ઈ લેવલના વાગે છે ને મને કોપીરાઇટનો બીક છે, કોપીરાઇટ નો આવે તો સારું છે. ચાલો પહેલા તો અહીંથી ટિકિટ લેવાની છે, હજુ ખબર નથી ટિકિટની શું પ્રાઇસ છે, ટિકિટ બિકિટ લેવી અને ત્યાર પછી જો અટલ સરોવર જઈશું ને અંદર. યાર આ ગીતના કારણે કોપીરાઇટ નો આવે ને તો સારું છે. અને આ બાજુ જો ભાઈ ગાડીઓ કેટલી પાર્કિંગમાં પડી છે અત્યારમાં, જો ભાઈ કેટલું પબ્લિક આવી ગયું છે. સાંજે તો થોડાક વધારે આવે પણ અત્યારે થોડાક ઓછા છે. કંઈ વાંધો નહીં, પેલા ટિકિટ લેવી ને પછી અંદર જવી. તો ટિકિટ આપણે લઈ લીધી છે અને એક ટિકિટની પ્રાઇસ છે ત્રણ સોરી ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા છે. અને ત્રણ વર્ષનું હું કહેતો હતો ને તો ત્રણ વર્ષથી ઉપર હોય ને એને આખી ટિકિટ લેવાની, નાના બાળકો માટે કહું છું. તો ટિકિટ લઈ લીધી છે, ચાલો અહીંયા ચેકઆઉટ કરાવીએ અને અંદર જઈએ.
ફાઇનલી આપણે અંદર પગી ગયા છીએ. અને જો અત્યારે ટાઈટ તો નથી વાતી, પણ આ હાથમાં ક્યાં હસવા એટલે પહેરવા પીડા કોટાઈ દે.
એટલે જો ભાઈ કોટ હોતો ને પહેરવા પડ્યા, જો કે અત્યારમાં પહેરવાની જરૂર નથી નહીં, પણ હવે પછી પાછું બહાર તો ન હોય.
કેવું મસ્ત છે અંદર તો જો.
પહેલી વાર આવ્યા છે ને એટલે કા
હા હા, બે ત્રણ વાર આવી ગયા હોય એને તો પછી આમ જૂનું લાગવા મળે ને. આપણે પહેલી વાર આવ્યા એટલે આમ કંઈક અલગ જ લાગે.
હા એકદમ સરસ મજાનું છે. જો હજે તો આપણે એન્ટ્રી કરીએ છીએ, બહુ મોટું છે આ બાજુ હતું જો બધા બગીચા ને એવું બધું.
આજે હે ને આમાં બધું લાઈટો થતી છે.
હા જો ભાઈ સાંજે આમાં લાઇટો થતી છે, આ ટીંગાઈ નહીં, તમને એમ થતું હશે કે આ શું છે તોરણ જેવું, પણ એ છે ને લાઇટ છે. જો તમને નજીકથી દેખાડું, જો છે ને લાઇટ સરસ મજાની. તો આમાં સાંજે લાઇટો થાય ને ત્યારે બહુ મજા આવશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે કેમ કે આઠ નવ વાગ્યા સુધી અહીંયા રહેવાનું છે, હા એટલો ટાઈમ તો થઈ જ જશે. તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો.
ડાગલો આયલો આવે.
કેવો ડાગલો?
આયરો જો આયો.
ટેડી ભાઈ, ટેડી અહીંયા છે. જો ભાઈ બધા જાય છે એની પાસે. ચાલો આપણે પણ જઈ અને તમને બધાને દેખાડી. નાના છોકરા અરે એ ટેડી ભાઈ રામ રામ કરી લીધા. એને ભલે તમને કંઈ કીધું ન હોય પણ હું કહી દઉં છું સબસ્ક્રાઈબ કરી નાખજો ને મારા વાલા.
અટલ સરોવર છે જો.
તો guys this is Atal Sarovar.
સરોવર આપણે ક્યારના બહાર હતા ત્યારે કહેતા ને કે અટલ સરોવર જાવું છે, તો આવી ગયા અટલ સરોવર.
બોલતો એકવાર.
નાવું છે હવે?
આ નાવું તો છે પણ હવે આવડા નહીં જવા દે, કેમ કે અહીંયા ખાલી આ પાડ ઉપર ઊભા રહી ને.
અહીંયા છે રંગીલું, ખાલી રંગીલું નહીં, રંગીલું રાજકોટ.
અહીંયા જો કેવા સરસ મજાના ઝાડવા છે ને, એ પાછા રાતા રાતા અને અડાય નહીં, નકર હમણાં કોઈક પાછા સિટીમાં છે.
હવે એવું છે ને, આ જો સૂર્ય છે ને, સૂર્યના કિરણોથી થોડાક વધારે જ લાલ દેખાય છે ને કેવા મસ્ત સરસ મજાના લાલ લાલ ઝાડવા છે. આનું નામ તો નથી આવડતું, આવડે છે તને?
ના, મને નથી આવડતું, પણ છે કેટલા મસ્ત છે.
હા, એવું બધું છે ને. ચાલો આગળ કહેશે કે ઓલી પાસે ને કંઈક જોવાનું ને એવું બધું છે. અમે તો પહેલી વાર આવ્યા છીએ એટલે કંઈ ખબર નથી, એ બધું જાવી છીએ અને જે કહે છે તમને પણ હમણાં દેખાડશું. હા હા, મને ખબર છે, તમને એમ થતું છે કે આ હવે ચશ્મા કાઢીને બ્લોગ બનાવે ને તો સારું. ચાલો તો ફાઇનલી આપણે ચશ્મા કાઢી નાખ્યું. બસ જો તો કંઈક આવી રીતે અટલ સરોવર છે ને, એને ગોળ ગોળ છે ને, આ બધે વચમાં પાણી અને ફરતું ફરતું બધે ફરવાનું ને ફોટા પડવાનું ને એવું બધું છે. અને એક ખાસ વાત, જો કે તમને ઓલરેડી ખબર જ છે, પણ છતાં તમને જણાવી દઉં, અહીંયા આવો ને તમે મસ્ત મસ્ત ગીત વાગતા હોય ને એમ એમ એકદમ ફરવાની બહુ મજા આવે એવું છે. ગીત વાગતા હોય ને એટલે થોડીક વધારે જ મજા આવે. અહીંયા જો સરસ મજાનો રેલગાડીનો પાટો છે. શું છે?
રેલગાડી ચાલુ નથી, નકર તો એમ જ બેસી જાત, ઝટ ઝટ બહાર તો નીકળી જાત. ફરવાનું જેટલું છે ને તો હાલી હાલીને થાકી જવાના છીએ આજ તો.
હા, તો આમાં છે ને આ એવું છે, આ જે શરૂ નથી થયું, આ જે ગોઠવણી શરૂ છે. જો અત્યારે છે ને આ સરોવર રહ્યું ને, સરોવરની ફરતે ફરતે હાલીને જવાનું, પણ પછી અહીંયા રેલગાડી શરૂ થઈ જાય ને પછી એમાં અલગથી ટિકિટ લેવાની અને પછી ફરતું ફરવું હોય ને તો ફરવાનું. પણ જો કે મારા ખ્યાલ પ્રમાણે હાલીને જ મજા આવે. આ પૈસાવાળા યાર, આ જો યાર ટીડિયા જ્યાં હોય ને છે નકરા ગીત જ વાગે છે. જો કે સારી વાત કહેવાય, પણ અમારી જેવા વિડીયો બનાવવા વાળા માટે થોડીક ખરાબ વાત કહેવાય, કેમ કે કોપીરાઇટ આવે.
આપણે ફરતા ફરી ફરીને હવે આપણે પોગી ગયા છીએ આ સગડોળે. પણ સગડોળના ડબ્બા કેવાય, આપણે ત્યાં અલગ હોય ને આ અલગ છે.
ચકડોળ ને એવું બધું બંધ છે ભાઈ અત્યારે.
ઓલા લિફ્ટના ડબ્બા હોય ને એવા ડબ્બા છે, જોવો તો
જો ચકડોળના ડબ્બા કંઈક આવા છે અને આ બધું અત્યારે બંધ છે, ખબર નહીં શરૂ થતું હશે કે નહીં. જોઈને તો એ નથી લાગતું કે શરૂ થતું હશે, કેમ કે
બધું નવું બન્યું છે એવું છે ને.
હા જે બન્યું છે ને આમાંય છે કંઈક, જોવો આમાં કંઈક આ જાદુ બાદુ નહીં થતું હોય ને, આવા શો થતા હશે.
હા, તો આપણને કઈ ખબર નહીં, પહેલી વાર આવી છીએ હવે.
પોસ્ટર તો આવા લાગેલા, જો અંદર શું હોય શું ખબર કઈ રીતે બધું હોય. આપણે તો પહેલી વાર આવ્યા છીએ એટલે કઈ ખબર નથી. બાકી તમે આયા છો અહીંયા તો કોમેન્ટ કરીને જણાવજો કે કઈ રીતનું છે બધું.
અહીંયા જો આ નાના છોકરાનું બધું આવી ગયું, હિંચકા ને લહરપટ્ટી ને એવું બધું છે. તો હાલો આપણે એમાં અંદર જાવીને નાના છોકરા હારે આપણે પણ મોજ કરવી. હાલો.
અહીંયા જો નાના છોકરા માટે બેસ્ટમાં બેસ્ટ કોઈ જગ્યા હોય ને તો આવડી આ. અને હજી આના પછી ઓલપા હશે, પણ અમે તો અહીંયા જ આવ્યા છીએ છે. એટલે હિંચકા ને લસરપટ્ટી ને એવું ઘણું બધું છે. અને જો પાછા ઉપરથી ના ગીત વાગતા હોય એટલે નાના છોકરાને તો બહુ જ મજા આવે.
હવે મારો વારો આવ્યો.
આવી ગયો.
તો એમાં એવું છે, નાના છોકરાને છે ને આવું બધું હોય ને, જો હિંચકા ને એવું બધું હોય ને ત્યાં બહુ એટલે બહુ મજા આવે. તો અહીંયા એવું બધું જ છે અને મોટાને મજા આવે એટલે કે અહીંયા રોમેન્ટિક ગીત, મસ્ત મજાના ગીત વાગતા હોય. અને ખાસ કહું ને તો અહીં કપલ લોકોને ફરવા માટેની આ બેસ્ટ જગ્યા છે.
હા હો ભાઈ, કહું ક્યારના કહેતા હતા કે લાઈટો થાય ને ત્યારે બહુ મસ્ત દેખાય. જો આ બધી લાઈટો ચાલુ થઈ ગઈ છે.
રંગીલું રાજકોટ. અને આ બાજુ જો સરસ મજાની લાઇટો થઈ ગઈ છે શરૂ. ચકડોળમાં હોત ને લાઇટો શરૂ થઈ જવો તો આમ તો બંધ હોય ને એવું લાગતું હતું, બાકી જો સરસ મજાની લાઇટો થઈ ગઈ છે શરૂ. ને આ બાજુ હતા અહીંયા અહીંયા ત્યારે તમને કીધું હતું આ ગેટ ઉપર લાઇટો થાય કા
જે આપણે વાટે સેવી પાણીમાં ફુવારા થાય ને એની વાટે સેવી છે.
પાણીમાં હોત ને ફુવારા, અત્યારે પાછળ જો ને ફુવારા જ છે, પણ અહીંયા શરૂ થાય કે ન થાય ખબર નહીં હવે. જો ભાઈ હજે અંધારું એટલું બધું ખાસ નથી થયું ને એટલે હજે અડધી લાઇટો શરૂ થઈ છે અને અડધી નથી થઈ. હમણાં થોડીક વાર પછી બધી લાઇટો શરૂ થાય છે.
રખડી રખડીને થાકી ગયા અને લાગી ગઈ છે ભૂખ, તો જો બે ગયા છે જમવા માટે.
હા ભાઈ, જમવામાં સેન્ડવિચ અને ઘૂઘરા. અને આ ભાઈ લીધો છે, શું લીધું છે ભાઈ?
વડાપાવ.
વડાપાવ.
એને તો બહુ વધારે જ ભૂખ લાગી ગઈ, આમ રખડી રખડીને આવ્યા ને તો એને ખાવાનું ચાલુ કરી દીધું છે.
હા તો ચાલો હવે થોડોક નાસ્તો કરી લેવી ને તમને છે ને ગીતનો અવાજ આવતો હશે, કેમ કે ટીડીઓ અહીંયા જ છે, બધી ટીડીયા જ મૂકેલા છે. ખાઈને ધરાઈને પહેરી લીધો કોટ, કેમ કે હવે આવે છે ટાઈટ. હા
અત્યાર લગીન તો મને કેમ કોટ ઉપાડવા હારે આણી હોય એમ મને કોટ હસમાયો અત્યાર લગન તો.
અત્યાર સુધી તો એવું થયું કેમ કે અત્યાર સુધી ટાઈટ નથી, હવે ટાઈટ આવે છે એટલે કોટ પહેરી લીધો છે. અને આ બાજુ વ્યૂ જોવો ભાઈ, રાતનું જ મજા આવે કા
અને હવે ટાઈટ આવી ને એટલે કે લાઈ તાર કોટ ઉપાડવાની હું પહેરી લઉં.
એમ નહીં, મજા ક્યારે આવે, દિવસે આવે કે રાતે?
અ રાતે દિવસે દિવસે કેમ કે જો અત્યારે રાતે દેખાય ને એટલું દિવસે આમ બધું જોવાય જાય ને એમ.
હા એવું થાય. બાકી રાતનો નજારો જોવો કંઈક આવો હોય. અને સાચું કહું ને તો દી હાથમાં હોતન મજા આવે, કેમ કે દી હાથમાં ફોટા બહુ મસ્ત આવે. અહીંયા સાંજે રખડવાનું એક નુકસાન હોતન છે. કયું નુકસાન તમને કહું? જો આમાં તમને દેખાતું હશે જીવડા નકરા આપણી માથે જ રખડે કા.
નકરા આમાં ઉડાડવા પડે જો.
જો આની આજુબાજુમાં અત્યારે કેટલા ઉડે, વિડીયોમાં તો ઓછા દેખાય છે, બાકી બહુ એટલે બહુ છે. આ ઉપર જોવો તો આનું રાતે એક ઈ હોતન નુકસાન છે કે જીવડાને આમ આમ ઉડાડવા જ પડે નકરા. જો કે આમ તો અમે બધું આમાં ફરી લીધું છે, પણ હવે એક લેઝર શો જોવાનો બાકી છે. કે છે કે આજ શરૂ થવાનો છે, સાડા સાતનો ટાઈમ છે. હવે સાડા સાતમાં તો બે ત્રણ મિનિટની જ વાર છે, જોઈએ હવે શરૂ થાય છે કે નહીં.
આમ તો બે મહિનાથી તો બંધ છે, પણ હવે કે છે કે આજ શરૂ થવાનો છે. હવે થાય કે ન થાય એ કઈ ખબર નથી. સાડા સાત વાગ્યા સુધી રેવી, નકર પછી ઘરે.
હા હવે જો એની જ વાટે છે, બીજું બધું તો આપણે ઓલમોસ્ટ લગભગ જોઈ જ લીધું છે.
હા, જોઈ જ લીધું બધું. અને ખાઈ હોતન લીધું.
અને થોડું થોડું કાંઈ વતન લીધું છે. જો અહીંયા હમણાં લેઝર શો થવાનો છે, તો ચાલો થાય એટલે જોવી અને તમને બધાને વતન દેખાડવી. લેઝર શો થઈ ગયો છે શરૂ ભાઈ, જુઓ સરસ મજાનો. અમે થોડાક છેટા છીએ, જો આ બાજુ શરૂ થઈ ગયો છે. કા
આપણે ક્યારના વાટે હતા ને ફાઇનલી હવે ચાલુ થઈ જ ગયા છીએ.
જો જો ભાઈ, હવે એ બાજુ જોવો બધાય. જો ભાઈ અહીંયા ધીમે ધીમે લેઝર શો શરૂ થઈ ગયો છે, પણ અહીંયા તમે જો આ ચકડોળનું રિફ્લેક્શન જો પાણીમાં કેવી રીતે પડે. આપણને એમ થાય બે ચકડોળ છે, એક પાણીમાં અને એક બહાર. જો અને આ બાજુ લેઝર શો. તો ભાઈ લેઝર શો એની રીતે થાય છે, પણ એટલી બધી કઈ ખાસ મજા નથી આવતી. કાં કેમ થાય છે
કટિંગ રાઈડું નથી થતી ને બહુ જાજી થતી નથી.
એવું છે? તો જો આ બાજુ લેઝર શો થાય છે, ક્યારેક ક્યારેક લાઇટો થાય છે ને એવું બધું થાય છે, ફુવારા ને એવું, પણ બરાબર મજા આવતી નથી. જો કે તમે ઓલરેડી જોયું જ છે, કઈ વાંધો નહીં. જો ફરીથી પાછા ફુવારા થયા, તો આવી રીતે થાય છે ક્યારેક ક્યારેક.
અહીંયા જો રાજકોટમાં હતા ને આપણને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. કેમ ભાઈ, હારું ને?
હા હો, સબસ્ક્રાઈબર ભાઈ આપણને મળી ગયા, મળે એટલે મજા આવે, થોડોક આનંદ થાય.
હા હા,
તો અંદર બધું ફરી લીધું. હવે છે ને આ બાજુ બહાર કંઈક જો ડીજે ને એવું કંઈક વાગે છે, તો અહીંયા કંઈક જોવાનું છે, એ બાજુ જોવાયેલા જેવું છે. બાકી અત્યારે જો ટ્રાફિક કેટલું થઈ ગયું છે, એટલે કે કેટલા લોકો આવી ગયા છે, બાઇક ને ફોર વ્હીલ ને. જો ઊભા રોડે નકરાય પાર્કિંગ જ છે,
આપણે તો હે ને સાતમ આઠમ આવે ને ત્યારે મેળો જોવા મળે ને આ રાજકોટમાં તો કાયમ મેળો જ હોય રોજ.
રોજ રોજ મેળો. આ બાજુ છે ને જો ભાઈ આવું બધું છે, અહીંયા ફોટા બોટા પડવાના હોય ને. બંદરભાઈ વતન છે, વંદરાભાઈ ક્યાં ગયા? જો અહીંયા છે આ થાંભલા ભાઈ, જો હવે દેખાય છે. જો એન્ટરટેનમેન્ટ માટે હોય ભાઈ, બાળકોને છે ને મજા આવે આવું બધું જોઈને. યે યે જો ભાઈ ટિકિટના પચાસ રૂપિયા છે ને, આમાં અંદર આવું જોઈ હાલો હું હું છે બધું. ટિકિટ લઈને આપણે અંદર આવતા રહીએ છે ને, અંદર આવતાની સાથે જ આપણું થાય છે ચેકિંગ. ભાઈ કરી લો ચેકિંગ, માવા કઈ હું ખાતો નથી. રેડી? આવતાની સાથે જ ભાઈ હું તમને કહેવાનો હતો આ ભાઈનું, પણ ચેકિંગ થઈ ગયું ને એટલે પેલા ચેકિંગ નું કહી દીધું. જો લાંબા પગવાળા ભાઈ છે. અહીંયા જો ભાઈ, આ ભાઈ નીચે બેઠા ને એના હાથ ઉપર સાયકલ છે ને એના ઉપર આ ભાઈ જો ભાઈ સાયકલ હાકે છે ને ભાઈ, એકદમ મસ્ત જાદુગર હો ભાઈ. તો ગાઈસ અહીંયા અંદર છે ને આવું ઘણું બધું જોવાનું છે, કેવું કેવું હું તમને ચલો એકવાર સરખી રીતે દેખાડી દઉં તમને બધાને. હાય કે સબસ્ક્રાઇબ કરી દેજો એમ કહી દો, સાંભળતા નથી એટલે. બાકી આ બાજુ હતા જો અહીંયા છે, પછી અહીંયા આ ભાઈ સાયકલ હાકે છે, જો આના હાથ ઉપર સાયકલ છે. બાકી આગળ આવી રીતે ઘણું બધું છે, જો આગળ કેટલું બધું છે, અહીંયા પણ છે. ચાલો તમને બધાને દેખાડું. જો આ બે માથાવાળા ભૂત ભાઈ.
મિત્રો, આમાં અંદરની સાઈડ છે આ રીતે પક્ષીઓ છે. જો અલગ અલગ પ્રકારના પક્ષીઓ બધા છે. નામ બામ કાંઈ લખેલું નથી, પણ પક્ષીઓના પિંજરા પડેલા છે. જો ફરતી બાજુ, આ બાજુ હતા સફેદ કબૂતર. ભાઈ, આ વિડીયોમાં તમને નાનો લાગતો હશે પણ છે હકીકતમાં બહુ મોટો. આનું નામ મને નથી ખબર, તમે બધા કોમેન્ટ કરીને જણાવજો. રેડી?
તોલકા કીડો નથી.
ફાઇનલી હવે આપણે બધું રખડી લીધું છે અને હવે અટલ સરોવરને બાય બાય કરવાનો ટાઈમ થઈ ગયો છે. થઈ ગયો છે ને?
હા, આપણે બાય બાય કરી દીધું.
હા, અટલ સરોવરને જો અહીંયા છે અટલ સરોવર. તો હવે અટલ સરોવરને બાય બાય કરીને ઘરે જવાનું છે અને આ વ્લોગ આપણે હવે પૂરો કરી દઈશું.
હા, અહીંયા જ પૂરો કરી દેવી અહીંનો વ્લોગ.
આ વ્લોગ આપણે આ પૂરો કરી દઈશું. તો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો. સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવી જ રીતે બીજા નવા નવા વ્લોગ જોવા માટે. ચાલો, અમે તમને મળશું ફરીથી એક નવા જબરદસ્ત વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.